આપવાવાળો છૂટે છે ને લેવાવાળો બંધાય છે. આપો જ આપો, ગીવ એન્ડ નેવર ટેક. આ બધા કહે છે અમારે મોડું થાય છે, જવું જ જાઓ, કોણે ના પાડી? અને બધા અમદાવાદ વાળાને તો કીધું જ હતું કે ભાઈ તમારે ચા પાણી નાસ્તો કરવો હોય તો છૂટ છે, કરવો જ. તો પેલા આનંદ પ્રભુ કે ને અમે તો સીધા નીકળી જઈએ છીએ. અમે કીધું સીધા નીકળવાની જગ્યા તો આ જ છે, હલવાવાની જગ્યા એટલે આ આખી માયાની દુનિયા પડી જ છે, ભ્રાંતિ, માયા બજાર. આ બ્રહ્મનું બજાર છે સદા આનંદ મંગળ, અને પેલું માયા બજાર છે, કોઈ દી અભાવ મટે જ નહીં ને ઈચ્છા પૂરી થાય જ નહીં. અને અહીંયા કોઈ અભાવ નથી ને કોઈ ઈચ્છા નથી. હવે એક જ ચિંતા છે, પ્રોપર્ટીનું શું કરવું? પ્રોપર્ટી ઘણી ઘણી સડીને મરવું, મગજ પછી નકામું થઈ જાય. ન ત્યાંય કામનું રહે ન આ કામનું. ધોબી કા કુત્તા નહીં ઘર કા નહીં ઘાટ કા. પૈસા ગણી ગણીને ભોગોમાં લંપટ રહી રહી અને મગજ બગાડે તો નો ન્યાનો રહે નો આઈનો રહે. તત્વબુદ્ધિ શાંતિ માટે થોડું મગજ પણ થોડું સાફ હોવું જોઈએ, સ્વચ્છ હોવું જોઈએ. પરમચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા પર હંમેશા. પછી પેલા બસ આહાર નિદ્રા મૈથુન ભય પશુ પશુ સંજ્ઞામાં જ પૂરું કરી દે, આખું નકામું પડે. પશુ પશુને પણ છે આહાર નિદ્રા મૈથુન ભય, તો પશુને છે. તેવી રીતે જ જીવવાનું હોય ને આપ ખાલી વાંચવાનું સાંભળવાનું બોલવાનું જ હોય તો કામ ન લાગે. અંદર અવિદ્યા વાસનાનો સંકલ્પ હોય કે હું જીવ છે ને જગત છે, પુરુષ છે ને સ્ત્રી છે ને આ પ્રજા છે ને પ્રજાની પ્રજા છે ને ઘર છે ને ધન છે ને આ ફેમિલી છે ને આ સમાજ છે ને ફલાણું ઠીકણું, અમારા લેનદેન છે ને સંસાર વ્યવહાર, એ આવી ભ્રાંતિ રાખે અને પછી સાંભળે એટલે મજા ન આવે. અને આખી ભ્રાંતિ કાઢી નાખે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, મહાચિદાકાશ સ્વસંવેદ્ય સહજ નિર્વિકલ્પ, મહાચિદાકાશ સબ કુછ હૈ મેં કુછ નહીં હૈ, અને મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ. બસ શાંતિ હૈ સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ. શાંતિ જોતી હોય તો આ સરળ શ્રમણ છે. અને પછી ભ્રાંતિથી જીવવું હોય, શાંતિથી જીવવું હોય તો આ સરળ શ્રમણ છે. ભ્રાંતિથી મરવું હોય તો તો પછી કાંઈ નહીં. આ પછી ફીરવો એ રફતાર, જેમ સવારે ઉઠ્યા ત્યારથી પાછા ચાલુ, થાકીને પછી આખી જિંદગી એવી રીતે કાંઈ કાંઈ કરે ને ગમે એટલું કરે ને કાંઈ મળે નહીં, પછી લાકડા ભેગો રહો તો પ્રકાશ રહો, રહો તો કોઈ ભ્રમ મત રહો. બ્રહ્મ પ્રકાશ હૈ और અહમ ભ્રમ હૈ, और ब्रह्म प्रकाश सब कुछ है और अहम भ्रम कुछ नहीं है। जो है सो है। Direct, no way media, zero zero, no compromise, Alakh Niranjan. <laughs> બધું અંદર મૂકી દેજો ને. ચાલો, મોડું નથી થતું, ઉઠતા નથી તે કામ ધંધો છે કે નહીં? કેમ છે મામા પ્રભુ?
એકદમ શાંતિ, પરમ શાંતિ, પરમ શાંતિ.
મામા કે તારો એક શબ્દ ગોખી રાખો પૂછશે એટલે કાંઈક તો કહેવું પડશે. આમ સાચે સાચ કે ખાલી બોલો જ છો? સાચું. કેવો પ્રકાશ
પ્રભુ અદ્ભુત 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 અદ્ભુત.
કેવો અદ્ભુત.
સ્વયં મહાચિદાકાશ પોતે જ પ્રકાશી રહ્યો છે અને કોઈનો હું કંઈ નથી.
એટલે કોઈ દુઃખ નથી. દુઃખ તીન કાલ મેં નહીં, એ અમારે આખરી વખત
સંપૂર્ણ શાંતિ,
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. જય સબ કુછ હૈ કેવળ. કેમ છે?
બહુ લાભ થયો.
એમ
આવું પ્રભુ ના મળે. વેદો ઉપનિષદો વાંચવાથી કંઈ પણ કોઈ ક્રિયા પ્રક્રિયા કરવાથી ડાયરેક્ટ ખાલી બસ આ સરળતા, આનંદ જે કહ્યું એ સચ્ચા ચોખા ખુલ્લા આલવા, સંયમ તોડો નહીં.
सच्चा चोखा खुला अंदर कुछ बाहर कुछ ऐसा नहीं
હા, એ ના, હા, તો શાંતિ ના થાય અને આનાથી લાભ થઈ જાય છે.
છે જ, થતો નથી ના, છે જ નહીં, જતું નથી.
છે જ. હા, થતો નથી પ્રભુ.
છે એ થતું નથી, નથી એ પણ છે જ નહીં.
અદ્ભુત.
લાભ થતો નથી.
હા, છે જ.
નિત્ય પ્રાપ્ત છે, પ્રાપ્તિ
છે
છે જ, થતું નથી, લાભ થતો નથી, છે જ.
છે જ, એ જ છે. હા,
અને હું જતો નથી, થયો જ નથી. ઉપશમ નિર્વાણ થતું નથી. પરમ કૈવલ્ય પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ છે જ. પરમ ચિદાકાશ પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ છે જ, થતી નથી. શું કહે?
અદ્ભુત. નથી.
કેમ છે?
પ્રભુ પ્રભુ જય પ્રભુ.
હા, એ ગયા છે
ના, આવી ગયા.
જર્મની જઈ આવ્યા.
હા, જર્મની.
કનુ પ્રભુ કેમ છે? ઓ કાકા, આનંદ મંગળ. કેવો પ્રકાશ છે?
ફૂલ પ્રકાશ.
એટલે જે જે લોકો પ્રસાદમાં કેટલા રોકાણ છે જોઈ લો ને અમને કયો, એટલે અમને લાવવાની ખબર પડે, બનાવવાની.
હા. હા.
હા, બનાવવાની.
હા.
રસોઈ પ્રભુ તમારા રસોઈ આવવાનો છે ને? હા, રસોઈ છે, પણ કેટલા પ્રસાદ લેવાના છે પૂછી લો.
તરત.
કેમ છે? કેમ છે?
પરમાનંદ, પરમાનંદ મંગળ.
કેમ છે? અહીં પહેલી વાર આવ્યા? પેલા આવી ગયા. કેમ છે?
આનંદ સર્વત્ર, ચિદાકાશ. ચિદાકાશ સિવાય કઈ નહીં.
જય પ્રભુ, જય પ્રભુ.
કેમ છે? કેમ છે? બોલો. જાડી ખાલવાળો કે પાતળી ખાલવાળો છે? પૂછી લ્યો ને કયો એમને. હા, એટલે બનાવવાની ખબર
હા પ્રભુ, તરત. હા.
કેમ છે મણિપ્રભુ?
આવો પ્રભુ, આજે બપોરે બપોરે રજા
અચ્છા.
છોકરો લેવા આવવાનો છે. શાંતિ પ્રભુ.